અજીતસિંહ, આજે તો ફૂલવતીનો ખોળો ભરાય છે. કાલે તું દીકરાનો બાપ બનીશ.
હા, આજે કેટલા વર્ષે ઈશ્વરે મારી પ્રાર્થના પૂરી કરી. સંતાન માટેના દુઃખ અને ચિંતાને કારણે મારી ફૂલવતી અડધી થઈ ગઈ હતી. આજે ખુશ ખુશ છે.
નાલાયક, તને આજના શુભ પ્રસંગે જ શીખવાનું સૂઝ્યું?
ઠાકોર સાહેબ, ઠાકોર સાહેબ, મને માફ કરો, મને માફ કરો ઠાકોર સાહેબ, મારી ભૂલ થઈ ગઈ,
ભૂલ થઈ ગઈ તો ભોગાવો હવે.
મને માફ કરો, મારી ભૂલ થઈ ગઈ ઠાકોર સાહેબ. નહીં નહીં, મને માફ કરો.
નહીં ઠાકુર સાહેબ, ઠાકુર સાહેબ, એમનામાંથી હું તમારા પગ પકડું છું.
હટ સાલે,
નર્મદા, નહીં! ઠાકોર, ઠાકોર, આજે હું તને જીવતો નહીં છોડું.
આજે હું તને જાનથી મારી નાખીશ હરામી.
હું મળી જઈશ તો મારો છોકરો તારી પાસે જવાબ લેશે, કારણ કે એણે પેટમાં સુતા તારું પાટું ખાઈને જુલ્મ જોઈ લીધો છે. હવે હવે તું નહીં છટકી શકે ઠાકોર.
હરામી, તારી આ હિંમત!
ઠાકોર, એક પણ ડગલું આગળ વધે છે તો તારી ફૂલવંતીને હું વીધી નાખીશ. ઠાકોર, મને શાંતિથી જવા દે. હું તારા જેટલો નીચ નથી કે પ્રસંગ બગાડું. અને આ ભીમસિંહ એક વફાદાર કારભારી તરીકે સેવા કરી શકે છે અને વેરી બનીને પોતાના પણનો બદલો પણ લઈ શકે છે. ઠાકોર, મારે માટે ઘોડો મંગાવ, મંગાવ.
રામસિંહ, એક ઘોડો લાવ.
ઠાકોર, તે મારી પત્નીના પેટ ઉપર લાત મારી. ઉઠાવ નર્મદાને અને મૂક ઘોડા ઉપર. ચાલ, ઉઠાવ.
કાયરો, આઠ આટલા દિવસથી લૂંટારાઓ તમારી આંખ સામેથી ખેતરો સળગાવીને ચાલ્યા જાય છે અને તમે એને પકડી નથી શકતા. હવે મારે જાતે જ એમને પકડવા પડશે.
નર્મદા, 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 જોઈ લે ઠાકોરના ખેતરની રાખ. અને આજે રાતે, આજે રાત્રે હવેલીનું નિશાન. હું ઠાકોરની બધી જ મિલકત આમ રાખ કરી નાખીશ અને એને રીબાવી રીબાવીને મારીશ.
જે થવાનું હતું તે થઈ ગયું. તમે શું કામ આટલી બધી બદલાની આગમાં સળગો છો? ઠાકોરના પાપની સજા આપવા માટે ઉપરવાળો બેઠો છે.
નર્મદા, ઉપરવાળો બેઠો હોત તો ઠાકોરનો લાત મારવા ઉચકાયેલો પગ બળીને રાખ થઈ ગયો હોત. ભગવાન હોય છે, પણ દ્રૌપદી જેવી મોટા ઘરની સ્ત્રીઓ માટે, તારા જેવી ગરીબ અભાગણ માટે એ નવરો નથી. નાના માણસે પોતાના અન્યાયનો બદલો જાતે જ લેવો પડે છે. હું ગણી ગણીને પાપીનો બદલો લઈશ.
પણ પણ થોડી રાહ જુઓ. આપોઆપ બદલાની રાખ પ્રેમનો ગુલાલ બની જશે.
ચૂપ રહે નર્મદા, હું એટલો આંધળો નથી કે મારા લોહીને લાગેલી લાતને ભૂલી શકું. મારા હૈયામાં વેરની હોળી પ્રગટી ચૂકી છે. હવે હવે એને કોઈ ઠારી નહીં શકે, કોઈ નહીં.
આવો ઠાકોર.
ફૂલવતી, જો મારો દીકરો આ મુગટ પહેરશે ને ત્યારે સૂરજનું અજવાળું એ ઝાંખું લાગશે.
મોતીથી મળેલો કેવો મજાનો મુગટ છે.
હમ એ અંદરથી કાલા ઘેલા અવાજો આવતા લાગે છે. હમ તારો દીકરો આ મુગટ પહેરવા માટે ઉતાવળો થતો લાગે છે. ઠકરાણા, હવે મારે જવું પડશે. રોજ રાતે કોઈક લૂંટારો આવીને આપણા ખેતરો બાળી જાય છે. સૈનિકોથી એ પકડાતો નથી. આજે હું જાતે જ જઈને તપાસ કરીશ. ત્યાં સુધી તમે આ મુગટ આપણા દીકરાને પહેરાવો. હા.
ભલે.
<laughs>
ઠાકોર, આ મુગટ હવે તારો દીકરો નહીં પણ મારો દીકરો પહેરશે. નર્મદા, નર્મદા, શું થઈ ગયું? નર્મદા, શું થઈ ગયું? શું થઈ ગયું નર્મદા?
વૈદરાજે કહ્યું હતું, ભાભીને સારા દિવસોમાં પેટમાં કંઈક ઘા વાગ્યો હતો.